આખરે ફાયરવિભાગમાં ચાલતા ભ્રષ્ટાચારને કમિશ્નરે સિસોટી મારી રોકતા એકલવીર મહેન્દ્રસિંહ બચી ગયેલા સ્થાયી અધ્યક્ષને બુકે આપવા પાલિકા પધાર્યા. ચકોર સ્થાયી અધ્યક્ષને મહેન્દ્રસિંહની ચતુર ચાલનો ખ્યાલ આવી જતા પાછળ બારણે રવાના થતા મહેન્દ્રસિંહ પાછળ પાછળ દોડ્યા, બુકે લીધા વિના અધ્યક્ષ રવાના.
દો, મારાથી બુકે દો. મારે અંદર અમને અભિનંદન પાઠવવા જવું છે કે કોની ભલામણથી તમે આટલા કરોડો કરોડો રૂપિયા આજે છે કે આજે તમે આઠ આઠ દસ દસ ગણો ભાવ આપ્યો, તમે તમારા ખિસ્સામાંથી આપત? આજે તમે તમારા છોકરાને સાડા ત્રણ હજાર રૂપિયાની સિસોટી હલાઈ છે, બસો પચીસ સિસોટી. આ વડોદરાની જનતાની ખૂન પસીનાની કમાણીનો પૈસો છે. એટલે અમે તો મેન મેન આભાર તો આપણા કમિશનર સાહેબે છે, પણ મેન પાસ તો આ લોકોએ કર્યું ને. તો આવી કેટલી દરખાસ્તો પાસ કરી છે અમે એમને જાણવા માંગીએ છીએ કે હજુ આવી તમે કેટલી દરખાસ્તો પાસ કરી છે આઠ ગણા દસ ગણા ભાવે.
શું કહેશો બાપુ?
આને કહેવાય ચોર કી દાલી મેં તિનખા. મેં એમને અભિનંદન પાઠવવા માટે આ બુકે લઈને જતો હતો. મારો ફક્ત એમને એક જ સવાલ હતો કે જે આ લાંચિયા અધિકારી જે સસ્પેન્ડ થયા, પણ એ દરખાસ્તો તમારા સ્થાયી સમિતિમાં પાસ થઈ ને, તો તમને ખબર ના પડી કે બસો પચીસ રૂપિયાની સિસોટી આપણે સાડા ત્રણ ચાર હજારમાં ખરીદીએ?
હવે કેટલી વાર રાહ જોઈ?
તો હવે મારે એમને પૂછવું હતું કે સાહેબ દરખાસ્ત કોની ભલામણથી પાસ થઈ? તો એમાં સાહેબને પીપી લાગી ગઈ, સાહેબ જતા રહ્યા. આ હું નથી પૂછતો, વડોદરાની જનતા પૂછે છે.
કેટલા સમયથી આપ ઊભા હતા?
મેં ત્યાં દોઢ કલાકથી ઊભો છું, આ મારા ફૂલ મુરઝાઈ ગયા અને ભાઈ પાછલા બારણે આવી ગયા. આ વડોદરાની જનતા વતી હું પૂછવા ગયો હતો કે સાહેબ તમે જે પેલા ત્રણ મેન મગરો જે તમે સસ્પેન્ડ કર્યા સાહેબ, પણ પાસ તો તમારી પાસે થવા આવ્યું હતું ને, તમે પાસ કેમ કર્યું? આવી બીજી કેટલી દરખાસ્તો તમે પાસ કરી છે એ પૂછવા આવ્યો હતો. અને આ તો હવે વડોદરાની જનતા પૂછશે. આ ગણપતિ આવી રહ્યા છે ને, તારે આરતી કરાવવા માટે પ્રસાદ વિતરણ કાર્યક્રમ વડોદરામાં ચાલુ થવાનો છે ને, ત્યારે વડોદરાની જનતા અમને સવાલ કરશે, કારણ કે વડોદરાની જનતાની ખૂન પસીનાની કમાણીના લોકો ટેક્સના રૂપિયા છે. આ લોકોને લેર કરવા માટે નથી હાલતા. ફ્રેન્ડ સેન્ડવિચ રેડ લેબલ માટે વડોદરાની જનતા નથી પૈસા આપતી.
આપ બુકે લઈને આવ્યા હતા?
આ આ ત્રણ વાર તો મારે પાણી છાંટવું પડ્યું.
પણ એ ખબર નહીં, એ તાજા ને તાજા પાછળથી નીકળીને જતા રહ્યા અને કીધું કઈ ગયા? તો કે સાહેબ પીપી ગયા. આવી પીપી હોય? પાછલા બાયણેથી નીકળી જવાનું. તમે વડોદરાની જનતાના વોટ તો આગલા બાયણે લીધેલા. વડોદરાની જનતાએ તમને પ્રેમથી વોટ આપ્યા છે. તમે આ રીતે અમારી સાથે છેતરપિંડી કઈ રીતે કરો? પહેલા મીડિયાના બહાને કલાક કોન્ફરન્સ ચાલે છે, તો એક કલાક નરેન્દ્ર મોદીને અમિત શાહ બી આટલી બધી કોન્ફરન્સ નહીં કરતા, સીધી વાત નહીં કરતા. મન કી બાત મોદીજી અડધો કલાકમાં પતાવી દે, તમે દોઢ દોઢ કલાક કરો છો વાત. વડોદરાની જનતા જવાબ માંગશે.